ના વિરોધમાં છેલ્લા ઘણા સમયથી વિવિધ કાર્યક્રમો યોજી વિરોધ થઈ રહ્યો છે. Narmada જિલ્લાના ગોપાલપુરા ગામે પણ રાજપૂત સંકલન સમિતિ દ્વારા ક્ષત્રિય અસ્મિતા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં રાજપૂત ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે અન્ય જ્ઞાતિના આગેવાનો પણ જોડાયા હતા. આ સંમેલનમાં ક્ષત્રિય સમાજના આગેવાન તૃપ્તિબા રાઉલ અને મહેન્દ્રસિંહ રાઠોડે ભાજપને મત ન આપવા અપીલ કરી હતી અને જણાવ્યું કે લોકસભાની ચૂંટણીમાં ભાજપને પાંચ લાખની લીડ નહીં મળે, સમગ્ર ક્ષત્રિય સમાજ બીજેપી વિરુદ્ધ મતદાન કરશે.
સંમેલન જે ગોપાલપુરામાં થઈ રહ્યું છે, જે અમારી બહેનોની અસ્મિતા માટેનું છે, એના માટે અમે આજે અહીંયા ભેગા થયા છીએ. છેલ્લા છત્રીસ દિવસથી અમે એક વાત કરી રહ્યા હતા કે રૂપાલા સાહેબની ટિકિટ હટાવો, એ પણ ના હટાવી. પછી અમે મોદી સાહેબને પત્ર લખ્યા અને અમે અમારી બધી બનતી કોશિશ કરી રહ્યા કે અમારે અમારા માટે મોદી સાહેબ ખૂબ ઉજળા હતા અને દેશ અમે અહીંયાથી જ એમને શુભેચ્છા પાઠવી હતી કે તે ભારતનું પ્રતિનિધિત્વ કરે, દેશમાં જાય વિદેશમાં જાય.
ભારત માતા કી, ભારત માતા કી. અહીંયાથી પૂર્વ વક્તાઓએ
પણ મોદી સાહેબે જ્યારે સ્ત્રીઓની સંવેદના નથી સાંભળી ત્યારે હવે અમે મજબૂર થયા છીએ કે એમના વિરુદ્ધ, ભાજપા પાર્ટીની વિરુદ્ધ મતદાન કરીશું એવો અમે પ્રણ લીધો છે અને એ પ્રણ ચોક્કસ પૂરો થશે.
ખૂબ જોશ અને આક્રોશની અંદર પોતાની વાત મૂકી છે. એ વાતનું હું પુનરાવર્તન કરવા માંગતો નથી,
અને આજે રાજપૂત સમાજ જાગી ગયો છે અને રાજપૂત સમાજ જ્યારે જાગે ત્યારે તમને ખબર છે કે શું થઈ શકે છે.
પરંતુ હમણાંની જે સ્થિતિ ઊભી થઈ છે.
એ બધું જ જે થતું હશે અમે લોકો કરી લઈશું.
રૂપાલાએ અભદ્ર ટિપ્પણી સમાજ માટે કરી છે તો એમને રૂપાલાની વધારે જરૂર છે, કારણ કે એ કદાચ હોઈ શકે કે એમની આવડત આ દેશની માટે કામરૂપ આવવાની હોય અને આ ત્રીસ કરોડ રાજપૂતોની જરૂરિયાત ના હોય માટે એમણે રૂપાલા સાહેબની ટિકિટ કટ નહીં કરી હોય એવું મને લાગી રહ્યું છે. પણ હું તો એથી બી વધીને એવું કહેવા માંગીશ કે અમારી જોડે અઢારે અઢાર વર્ણ છે. આજના આ સંમેલનમાં આપ જોઈ જ રહ્યા છો કે દરેક જ્ઞાતિના લોકો અમને સમર્થન આપી રહ્યા છે. આ લડાઈ નારી અસ્મિતા માટેની છે, ધર્મયુદ્ધ છે. આ ધર્મયુદ્ધમાં દરેક સમાજ અમને સહકાર આપી રહ્યો છે અને દિલ્હીમાં બેઠેલા નેતાઓ પોતાને એવું કહે છે કે અમે નારી અસ્મિતા માટે તો બધા બહુ કાર્યક્રમો ચલાવીએ છીએ, તો નારી અસ્મિતા માટે કાર્યક્રમ ચલાવવાની વાત તો બરાબર છે, પણ જ્યારે તમારી જ પાર્ટીના એક નેતા આવી અભદ્ર ટિપ્પણી કરે અને આખો સમાજ ભેગો થઈને એવું કહેતો હોય રિક્વેસ્ટથી કે ભાઈ તમે રૂપાલાની ટિકિટ કાપો, એમના પત્નીને આપો, એમના છોકરાને આપો, એમના વંશ વાલીને આપો કે કોઈને બી આપો તો અમને વાંધો નથી. તે છતાં પણ સત્તાના નશામાં ચૂર બનેલા આ લોકોએ રૂપાલાની ટિકિટ નહીં કાપી અને સમાજની એ માટે એવો મેસેજ આપવા માંગ્યો છે કે તમારા સમાજની અમારે કોઈ જરૂરિયાત નહીં.
મહાભારતનું યુદ્ધ થયું છે ને, એ તમે બધા જાણો છો કે જે દુર્યોધન, એમાં મેન દુર્યોધનની ભૂલ હતી, પણ ગુરુ દ્રોણ, ભીષ્મ પિતા અને દરેક જણે એનો એ ભોગ બનવું પડ્યું હતું. એ રીતે આમાં ભૂલ કરી છે રૂપાલાએ, પણ એનો ભોગ ભાજપે બનવું પડશે, બનવું પડશે અને બનવું પડશે. સમાજે એ રીતનો નિર્ણય કર્યો છે કે છવ્વીસ છે છવ્વીસ બેઠક Gujarat ની, એમાંથી એક તો ગઈ છે, પણ પચીસ બેઠક પર ભાજપ વિરુદ્ધ જે કેન્ડિડેટ મજબૂત કેન્ડિડેટ છે એને વોટ આપીને વિજય બનાવવાનો.
સુરતમાં જૂની બોમ્બે માર્કેટમાં એસીમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ.